ગઈકાલે એક યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવ બનેલો અને એમાં હત્યાનો ગુનો પોલીસ દ્વારા દાખલ કરવામાં આવેલો છે એમાં જે મરણ જનાર છે એની સાથે મૈત્રી કરારથી રહેતા સંજય પારથી ગોસાઈ છે એમણે એમનું ગળું દબાવી અને એમની હત્યા કરેલી હતી પહેલા શંકા હતી શંકાના આધારે જે શકમન છે એને પકડી અમારી ટીમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા અને એની પ્રાથમિક પૂછપરછ કરતા એને ગુનો કબૂલેલો હતો અને બાદ એની જે સંજય પાર્થી છે એની મારા મારી જ જાત તપાસનો બનાવ હોય હું તપાસ કરી રહી છું એની અને અમારા દ્વારા એની ધરપકડ કરવામાં આવેલી છે આજે આગળ એની વધુ તપાસ કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે હત્યા કરવાનું પ્રાથમિક કારણ અત્યારે જે આરોપીએ પ્રાથમિક પૂછપરછમાં જણાવેલું છે એ પ્રમાણે બંનેને જે તે સમયે વાસણ સાફ કરવા બાબતે બોલાચાલી થયેલી હતી બીજા પણ જૂના ઝઘડાઓ હતા પણ વિગતવાર પૂછ પૂછપરછ કરવાનો હજી તપાસ ચાલુ છે તો વધુ વિગત મળી એથી જણાવવા ખાસ કરીને હત્યાનો બનાવ ક્યારે બન્યો તો અને ત્યારબાદ આરોપી છે તે કઈ કઈ જગ્યાએ નાસ્તો કરતો શું કહેશો આરોપીના કહેવા પ્રમાણે હત્યાનો બનાવ છે કાલે ગઈ ગઈકાલેની પણ પરમ દિવસે રાત્રે સંજે સાડા સાત થી આઠ વાગ્યાની આસપાસ બનેલો હતો એ પછી આરોપી છે એને પોતાના જે બાળક છે આ બેનનું જે બાળક છે એને ટ્યુશનથી લેવા પણ ગયેલા છે ટ્યુશનથી લાવી અને એના નાના ઘરે પણ મોકલેલો છે બાળકને એટલે હત્યા કર્યા પછી આરોપી એ બાળક છે એને એના નાના ઘરે મોકલી અને પોતે પોતાના કામ ઉપર જતા રહેલા Araw pino ko ito ngayong BTS? Kahit siya may amuse Na, hale ako kayo nago ngayong BTS chanaya